આઈ માએ કીધું કે મારી ઈંધોણી શેઠ, કે મારી ઈંધોણી ક્યાં તમે લાવ્યા છો? ઈંધોણી છે જ નહીં. કે વાણિયા ખોટું બોલમાં, આવડ અને ખોડલની સામે ખોટું બોલે એની ખો ભૂલવાડી દઉં. ખોટું બોલમાં વાણિયા તું. કે મારી તમારી ઈંધોણી છે જ નહીં. કે તો વાણિયા, આ તારી ભીંતમાં જે હાવજ ચિત્રો છે ઈ તને જીવતો તઈને ખાઈ જા, હું આવડ કહું છું. કે હા માં, જો મેં તમારી ઈંધોણી ચોરી હોય તો હાવજ જીવતો થઈ અને મને ખાય. અને આવડે હાકલ કરી કે આય વનરાજ, આ વાણીઓ કુકર્મ કરે ને તું બાપ ભીતે ચિતરેલો એમ નામ ઉભો રે, હું ચારણની દીકરી મામડિયા માદાની આવડ હુકમ આપું છું, ઉભો રહો. અને ન્યાથી હાવજે ઘા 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 કરીને હાકલ દીધી ભાઈ, પંજાળ પછાડ્યા ભાઈ, વાણીઓ મળ્યો થૂજવા. માના પગમાં પડી ગયો, માં મારી ભૂલ થઈ ગઈ, આ તો ક્ષમાની મૂર્તિઓ. માડી તારો મારકણો.